કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કેરા સ્વામિનારાયણ મંદિરના 71માં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. આ નગરયાત્રામાં મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ, ભુજનું પારસ બેન્ડ તથા કચ્છની ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ મંદિર કેરા ખાતે 71માં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી. આ નગરયાત્રાનો કેરા ગામના ગજોડિયા પાટિયાથી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નગરયાત્રામાં સર્વપ્રથમ નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન, બીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા, ત્રીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા, ચોથા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીના સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાંદવશ્ય ગુરુ પરંપરાના પાંચમા વારસદાર વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી મહારાજ તેમજ પાંચમા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજ હરિકૃષ્ણ મહારાજ સહિત બિરાજમાન થયા હતા. નગરયાત્રામાં હકડે ઠઠ માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ તેમજ હંસાકૃતિ રથ ઉપર શ્રી મુક્તજીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુ સંતો મહંતો બિરાજિત થયા હતા. મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ, ભુજનું પ્રસિદ્ધ પારસ બેન્ડ તથા કચ્છની ભારાસર, માનકુવા, માધાપર, નારણપર વગેરે ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રામાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજની નવગજા ગજરાજ પાછળ હરિભક્તો, તેમની પાછળ કળશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ તથા કર્મયોગી બાઈઓ નગરયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. તેમજ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો. સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ 71માં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત કેરાના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રામાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કેરાના હરિભક્તોનો સાથ સહકાર રહ્યો હતો.
આ પાટોત્સવ અંતર્ગત સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણના યજમાનોને સાલ પાઘડી અર્પણ કરી જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પાવન અવસરે જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે વિશ્વભરમાં પર્યાવરણ માટે જનતા જાગૃત થાય, માનવ જીવન અને અન્ય જીવ સૃષ્ટિ સુખી થાય એવા શુભ આશયથી તેમજ ગ્લોબલ વોર્મિંગથી પૃથ્વીને બચાવવા, તાપમાનને ઘટાડવા અને હરિયાળી ફેલાવવા ગામડે ગામડે વૃક્ષો વાવવા માટેની હાકલ કરી હતી. આજે આ કેરા ગામમાં નવ ગજા ગજરાજ નગરયાત્રામાં અમૃતની લાહણી કરવામાં આવી હતી, જે મુમુક્ષુએ ભાવે કે કુભાવે અમૃત પાન કર્યું તે સર્વે જીવો અક્ષરધામના વાસી થઈ ગયા. અંત સમયે નગરયાત્રામાં આ નવ ગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય સ્વામીજી મહારાજના દર્શન સ્મૃતિ થઈ આવશે, તે પણ જીવનનું આત્યંતિક કલ્યાણ થશે અને થશે જ. આ અણમોલ અવસરનો લાભો દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો તેવું ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું.
મારું નામ દીપાલી છે.
અને મારું નામ અસ્મિતા.
આ ઘર અમારું દાદાજીનું હે, કરસન કેરાય, ને અહીંયા અમે જગન કરી છીએ. આજે સેકન્ડ દિવસ છે.
મારા સૌને જય સ્વામિનારાયણ. હું આ પ્રથમ વખત કેરાના યજ્ઞમાં આવી છું. નૈરોબીથી આવી છું ને કરશનભાઈ કે કેરાઈ મારા નેબર છે અને મારા પિતાજી જેવા છે. મને બહુ જ ખુશી મળે છે. એની અંતિમ ઈચ્છા હતી કે હું ચાર રવાડી ઉપર શોભાયાત્રા કરું અને બહુ જ મને ખુશી મળે છે એનો યજ્ઞ નિહાળવામાં. જય સ્વામિનારાયણ.
અહીંયા કેરામાં આપણે આવ્યા છે, સ્વામિનારાયણ ભગવાન મણિનગર સંસ્થાની સેલિબ્રેટ કરી છે. કે કે પરિવારની આ નગરયાત્રા કાઢી છે. પાંચ હાથી હાથી છે. હું લંડનથી આવ્યો છું આ પરિવાર માટે ને સેલિબ્રેટ કરવા માટે. આ મારા દોસ્ત ભાઈબંધ છે. આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન પાંચ હાથી કાઢી છે. બેન્ડ પાર્ટી આવી છે મણિનગરની.
અમે નાયરોબીથી આવીએ છીએ. સ્વામિનારાયણ ગાદી સંસ્થાને આજે અહીંયા ભવ્ય મહોત્સવનું આયોજન કરેલું છે અને એમાં સૌથી પ્રથમ પાંચ હાથીઓ સાથે અહીંયા મહોત્સવનું અહીંયા વરઘોડો કાઢેલ છે. તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને તાળીઓથી વધાવી લઈએ. પહેલી વખત આપણે આ બધો આ મોટી સંખ્યામાં બધા હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયેલ છે, તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને અભિનંદન પાઠવવા જેવા છે. જય શ્રી સ્વામિનારાયણ.
ઓકે, મારું નામ દેવમણી ખોડા છે. અમે નાયરોબી કેન્યાથી આવી છીએ અને આ કેરા ગામમાં પાટોત્સવ છે, એના નિમિત્તે પહેલી વખત પાંચ નગરાજ ઉપર નગરયાત્રા નીકળી છે. બહુ સરસ છે, બહુ ફાઇન દિવસ છે ને બહુ ફાઇન. યુઝ્યુઅલી ત્રણ નગરયાત્રા ત્રણ હાથી ઉપર નીકળે, પણ આ પહેલી વખત ફાઇવ ઉપર નીકળી છે. અહીંયા વિદેશથી બધા બહુ યુકે, લંડન, ઓસ્ટ્રેલિયા, બધી જગ્યાથી આવ્યા છે, આફ્રિકા, પછી ગુજરાત, બધી જ all over the world.
Bureau report, Kabir news, Kutch Bhuj.